સિંગવડ તાલુકાના રણધીકપુર પોલીસ સ્ટેશન ખાતે દાહોદ એસપીની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો. આજ તારીખ બાર દસ બે હજાર પચીસ રવિવારના રોજ બપોરે એક કલાક સુધીમાં સિંગવડ તાલુકાના રણધીકપુર પોલીસ સ્ટેશન ખાતે દાહોદ એસપી રવિરાજસિંહ જાડેજા દ્વારા રણધીકપુર પોલીસ સ્ટેશન ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું અને રણધીકપુર પોલીસ સ્ટેશન ખાતે આવી ત્યાં રણધીકપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એન કે ચૌધરી દ્વારા સલામી આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એસપી દ્વારા તમામ પોલીસ સ્ટેશનના કર્મચારીઓની એક એક કરી અને મુલાકાત લેવામાં આવી હતી અને આઉટપોસ્ટના જમાદારોની પણ મુલાકાત લેવામાં આવી હતી. દાહોદ એસપી રવિરાજસિંહ જાડેજા દ્વારા લોક દરબાર યોજવામાં આવ્યો હતો. સિંગવડ નગરમાંથી નવીનભાઈ જૈન તથા મુસ્લિમ સમાજમાંથી અનવરભાઈ શેખ દ્વારા એસપી રવિરાજસિંહ જાડેજાનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આગેવાનો તથા લોકોને મોટરસાયકલ પર ફરતા લોકો અવશ્ય હેલ્મેટ પહેરે તથા ફોર વ્હીલ વાહન ચાલક સીટબેલ્ટ લગાવે અને લોકોને પણ પ્રેરિત કરવા જણાવ્યું હતું. દાહોદ જિલ્લામાં વધારે પડતા એક્સિડન્ટમાં હેલ્મેટ નહીં પહેરવાના કારણે જે મરણ થતા હોય છે ત્યારે હેલ્મેટ ફરજિયાત પહેરવું તેવા સૂચનો કરવામાં આવ્યા હતા અને લોકો દ્વારા પણ તેમની રજૂઆતો કરવામાં આવી હતી અને લોકોને રજૂઆત જલ્દીથી જલ્દી સોલ્વ કરવા માટેનું પણ જે રવિરાજસિંહ જાડેજા દ્વારા અધિકારીઓને સૂચન આપવામાં આવ્યા હતા.